અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે લારી ગલ્લા પાથરણા સંઘ ગુજરાત દ્વારા સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં કોઈ જાત જાતના ભોજન નહોતા, જે જનરલી રાજકીય પાર્ટીઓના સ્નેહ મિલનો થતા હોય છે અને તેમાં જે ચકોચાંદ અને 8થી 10 જાતની વેરાયટી સાથેના ભોજન હોય છે, તેમાંનું અહીંયા કંઈ નહોતું. આ અલગ જ પ્રકારનું સ્નેહ મિલન હતું, જે શહેર વિસ્તારમાં ફૂટપાથ કે જાહેર માર્ગ આસપાસ લારી ગલ્લા પાથરણા સહિતની દુકાનો લગાવીને પોતાના પરિવારનું પેટ ભરતા, રોજી રોટી મેળવતા લોકોનું આ સ્નેહમિલન હતું. આ સ્નેહમિલનની આખી અનોખી વાત એ હતી કે લોકોના ચહેરામાં ભય હતો, તેમના બાળકો અને પરિવારના આવતીકાલની ચિંતા હતી, સૌના ચહેરા પર નિરાશા હતી, હતાશા હતી. કૂદકે અને ભૂચકે વધતી કાયમી મોંઘવારીમાં ધંધા રોજગાર ગુમાવી બેઠેલા લોકોની હાલત દયનીય હતી અને એ બાબતે ચિંતા, ચર્ચા વિચારણા, આગળની રણનીતિઓ કે પોતાનું અને પોતાના પરિવારનું અસ્તિત્વ ટકાવવા શું આંતરિક મથામણ કરવા માટે મળેલું આ અનોખું સંમેલન હતું. ગુજરાત સરકાર આમ નાગરિકોની જે સમસ્યાઓ છે તેને સમજવાની કોશિશ કરશે તેવી આપણે આશા રાખીએ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે સૂત્ર આપ્યું હતું, સૌનો સાથ સૌનો વિકાસ, તે ખરા અર્થમાં સાર્થક કરે.
રાકેશભાઈ, આજે તમે જે આ સ્નેહમિલનનું આયોજન કર્યું છે, એનો શું મૂળ એ તમારું બધાને અહીંયા એકત્રિત કરવા માટેની જે લડત છે અને એ સરકારની જે અત્યારે હાલ જે બી ઝુંબેશ ચાલે છે, ઝૂંપડા બી હટાવવાની અને લારી ગલ્લા બી હટાવવાની, એ બાબતે શું છે તમારી લડતને શું આગળના આયોજન છે?
આજે લારી ગલ્લા પાથરણા સંઘ ગુજરાતનું આ નવા વર્ષમાં સ્નેહમિલન સાથે સંગઠન નિર્માણ સાથે તાનાશાહી ભર્યું વર્તન કરતી કોર્પોરેશન સામેની લડાઈ કઈ રીતના લડવી એ માટેની આ મિટિંગ છે. આ મિટિંગમાં અમારા મુખ્ય મુદ્દા છે કે કોર્પોરેશન વારંવાર અખબારી યાદીમાં કહે છે કે અમે લોકો સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરી રહ્યા છે. આ તદ્દન ખોટી વાત છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો જ્યારે અમલ કરવું હોય, જે 1/8/2019થી અમલમાં આવ્યો, એ અમલમાં આવે એટલે સૌથી પહેલાં એ લોકોને વોર્ડ વાઇઝ લારી ગલ્લા પાથરણાનું ઇલેક્શન કરવાનું હોય અને ઇલેક્શનમાં જે લારી ગલ્લા પાથરણાવાળા ભાઈઓ અને બહેનો ચૂંટાઈને આવે એ કમિટીમાં જાય. એ કમિટીમાં મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર હોય, ટ્રાફિક કમિશનર હોય, એક ધારાસભ્ય હોય, એક સાંસદ હોય, કોર્પોરેટર હોય, સામાજિક સંસ્થાઓ હોય, તેમજ અન્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટના અને જે આ વેસ્ટનું કામ કરે છે એ તમામ અધિકારીઓની સાથે 19 જણાની ટીમ હોય અને આ ટીમ બન્યા એ કમિટી કહેવાય. અને એ કમિટી પછી સાથે બેસીને નિર્ણય લે કે ક્યાં લારી ગલ્લાના માર્કેટ બનશે, લારી ગલ્લાવાળા માટે શું નિયમો હોવો જોઈએ, લારી ગલ્લા ઉઠાવો તો એનો શું ચાર્જ હોવો જોઈએ, એનો શું દંડ હોવો જોઈએ, કયા વિસ્તારમાં લારી ગલ્લા રાખવા ના રાખવા, કયા વિસ્તારના કયા રોડના એ લોકોએ મોડલ રોડ જાહેર કરવો ના કરવો, આ તમામ પ્રકારના જે સજેશન હોય એ લારી ગલ્લા પાથરણાવાળા જ આપી શકે. અત્યારે નિર્ણય એ લોકો કરી રહ્યા છે કે જે લોકોને લારી ગલ્લાથી કંઈ લેવું દેવું જ નથી, જે લોકોને ખબર જ નહીં કે લારી ગલ્લા પાથરણાવાળાનું જીવન કઈ રીતના ચાલે, કઈ રીતના ધંધો કરે છે, કઈ રીતના ખાણીપીણીનો ધંધો કરે છે, શાકભાજી વેચે, ફ્રૂટ વેચે, આ તમામ પ્રકારની જેને ખબર નહીં, જે લોકો એસીમાં બેસી રહ્યા છે એ લોકો નિર્ણય લે કે લારી ગલ્લાના પાથરણાવાળા શું કરશે. આનું ઉદાહરણ એ આપી દીધું કે ભારતના નાગરિકનો ફેસલો પાકિસ્તાન, ચાઇના અને બાંગ્લાદેશ કઈ રીતના કરી શકે? ભારતના નાગરિકોનો ફેસલો ભારતના નાગરિકો દ્વારા ચૂંટેલી સરકાર, એ રીતના લારી ગલ્લા પાથરણાનો ફેસલો કે એના નિયમો, નીતિ નિયમો, દરખાસ્ત, ઠરાવ જે પણ હોય એમાં લારી ગલ્લા પાથરણાવાળા સામેલ હોવો જોઈએ. બીજી વાત છે કે આવનારા ટૂંક સમયમાં લારી ગલ્લાના પાથરણાવાળાની ઝોન વાઇઝ મિટિંગ બંધ થાય, પતી જશે, એના પછી સંગઠન નિર્માણ કરીને પહેલા મહિનાની એન્ડમાં અમે લોકો 10,000થી વધારે લારી ગલ્લાના પાથરણાવાળા મ્યુનિસિપલ કમિશનર કચેરીનો ઘેરાવ કરવાના છે અને સાથે એ જ કહેવાના છે કે ભાઈ આ ચૂંટણી કરીને ઇલેક્ટેડ કમિટીનું ગઠન કરો અને તમારી સિલેક્ટેડ કમિટીને તમે રદ કરો. એની સાથે તમામ પ્રકારની દબાણની કાર્યવાહી બંધ થાય. દબાણ દ્વારા ગેરકાયદેસર રીતે જે લારી ગલ્લાના પાથરણા અને એનો સામાન ઉઠાવ્યો છે એ તમામ પ્રકારનો કોઈ પણ ચાર્જ લીધા વગર એને છોડવામાં આવે. આ તમામ પ્રકારની માગણી સાથે અમે આ પ્રેસ આજે કરી છે અને સાથે સાથે આવનારા દિવસોમાં ખૂબ ઉગ્ર આંદોલન અમે કરવાના છે.
હવે રાકેશભાઈ, મારે એ બી જાણવું હતું કે અમદાવાદમાં ટોટલ કેટલા લારી પાથરણાવાળા કયા ઝોનમાં કેટલા છે એ તમારી પાસે રેકોર્ડ હોય તો.
2018માં જ્યારે આંદોલનની શરૂઆત થઈ ત્યારે મારો આંકડો 1,35,000ની આસપાસ હતો, પણ મારા ખ્યાલથી અત્યારે લાખની આજુબાજુ રહી ગયો છે. 25થી 30 હજાર લારી ગલ્લા પાથરણાવાળા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હેરાનગતિના કારણે ખૂબ હેરાન થઈને લારી ગલ્લા પાથરણાથી દૂર જતા રહે છે, પોતાના વ્યવસાય બંધ કરી દીધા છે, એ લોકો પાયમાલ થઈ ગયા છે, બેકાર થઈ ગયા છે.
અને અત્યારે જે 1 લાખની આજુબાજુ જે લારી ગલ્લા પાથરણાવાળા છે, એમાં પણ 30થી 40% લોકો સર્વેમાં બાકી છે. અમે માગણી પણ કરીએ છીએ કે એ તમામનું રીસર્વે થાય. રીસર્વે કર્યા બાદ તમામ લોકોને ઓળખ કાર્ડ આપીને સ્ટ્રીટ વેન્ડરમાં ગણવામાં આવે અને કાયદો લાગુ કરીને તમામ લારી ગલ્લા પાથરણાવાળાને એની લીગલ જગ્યાએ આપવામાં આવે. જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના થાય ત્યાં સુધી કોઈ પણ લારી ગલ્લા પાથરણાવાળાને હટાવવામાં ના આવે. પણ એક તમને બીજું કહી દઉં કે પ્રધાનમંત્રી પીએમ સ્વનિધિ યોજના ચાલુ છે, જે લારી ગલ્લા પાથરણાવાળાને આપવામાં આવે છે.
એવું નથી.
તમે પીએમ સ્વનિધિ લોન આપી લારી ગલ્લા પાથરણાવાળા બંધ કરાવી દો છો, એટલે જે લારી ગલ્લા પાથરણા ઉપર તમે લોન આપી એ વ્યવસાય તમે છીનવી લીધો, પછી એ હપ્તા ક્યાંથી ભરશે? હપ્તા નહીં ભરે તો બ્લેકલિસ્ટ થઈ જશે. લારી ગલ્લાને પાથરણાવાળાને જે સરકારી લોન આપી એ સરકારી લોન જો લારી ગલ્લા પાથરણાવાળો નહીં ભરે તો મારા ખ્યાલથી સરકારી નહીં પણ આવનારા સમયમાં પ્રાઇવેટ બેંક બી લોન નહીં આપે. એ જીવનમાં સમજી લો તમે કે લારી ગલ્લા પાથરણાવાળાને જે પીએમ સ્વનિધિ લોન આપીને તમે એ લોકોને લોન આપ્યા પછી ધંધો બંધ કરાવી દો છો, એ લોકો તો જીવનમાં કોઈ લોન નહીં લેવાના, કારણ કે લોન ભરી શકશે ને એટલે બ્લેકલિસ્ટ થઈ જશે. એટલે ભવિષ્યમાં આત્મહત્યા કર્યા સિવાય બીજો કોઈ ઉપચાર નહીં. અત્યારે મારા ખ્યાલથી 99% ભારતીયો હોય, ગુજરાતી હોય, એ તમામ લોકોને કઈ ને કઈ વસ્તુની લોન ચાલતી જ હોય છે.
અચ્છા, અત્યાર સુધી તમે સરકારના કયા ડિપાર્ટમેન્ટનો કેટલી વાર આ બાબતે રજૂઆત કરી છે?
મ્યુનિસિપલ કોર્પોરેશનને અમે લખ્યું છે, રાજ્ય સરકારને અમે લખ્યું છે અને શહેરી વિકાસ મંત્રાલય જેની અંદર સ્ટ્રીટ વેન્ડર બી આવે છે એ લોકોને બી અમે લખ્યું છે.
અચ્છા, એમના તરફથી શું પ્રતિભાવ મળ્યો અત્યાર સુધીમાં?
પ્રતિભાવમાં કશું જ નહીં, ઝીરો પ્રતિભાવ છે.
એટલે અચ્છા,
ઉપરથી લારી ગલ્લા સંગઠન ઉપર ખોટા કેસ કરવાના, ખોટી ધમકીઓ આપવાની, લારી ગલ્લાના આગેવાનોને બીવડાવવાના, આ જ આ લોકોનું કામગીરી છે.
ઇલેક્શન સમયે વોટ તો જોઈએ છે એમને.
ઇલેક્શનમાં વોટ જોઈએ છે, લારી ગલ્લાવાળાને બ્લેકમેલ કરીને ગાડીઓમાં ભરીને એમની સભાઓમાં લઈ જશે, મોટી મોટી વાતો કરશે, પણ જ્યારે કાયદોકીય જગ્યા ફાળવવાની આવે ત્યારે આ લોકો આનાકાની કરે છે.
અત્યારે હાલમાં જે વિકાસની પ્રક્રિયા ચાલી રહી છે અને અમદાવાદને જે મેગા સિટીનો દરજ્જો અને સ્માર્ટ સિટીની હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવી રહ્યો છે અને આવનાર સમયમાં જે રમતગમતનું બી બહુ મોટા લેવલે આયોજન થવાનું છે, તો એના ભાગરૂપે આ પ્રવૃત્તિ થઈ રહી છે. શું આને કઈ નજરથી જુઓ છો તમે?
સ્માર્ટ સિટીનો હાટ તો સમજી લો તમે કે ફોરેનની સિટીઓ છે ત્યાં બી સ્ટ્રીટ વેન્ડર છે. આ સરકારના તંત્ર એવું કહી રહ્યું કે ભાઈ સ્ટ્રીટ વેન્ડર અમારે જોઈએ નહીં, સમજ્યા? તો સ્ટ્રીટ વેન્ડર નહીં હોય તો જે પબ્લિક, ગુજરાતની 6 કરોડ પબ્લિક લારી ગલ્લા પાથરણા સિવાય ખરીદી ક્યાં કરશે? મોલમાં. એટલે સરકાર જાહેરાત કરે કે ભાઈ અમે આ લોકોને મોલમાં જો મોકલવા માંગીએ છીએ, અને મોલમાં જઈને શું થશે કે જે બહેનો લારી ગલ્લા પાથરણા ઉપરથી ખરીદી કરી મહિને 2, 5, 7 હજાર બચાવે છે એ બચવાના નથી, એ સીધા જવાના મોલના માલિક જોડે. કેમ કે મોલનો માલિક તો ઇલેક્શનના ટાઈમે કરોડો રૂપિયા ફંડ આપે છે. તો મોલ કલ્ચર લાવવું છે, લારી ગલ્લા પાથરણાને બરબાદ કરી દેવા છે, લોકોને બેકાર કરી દેવા છે કે તમે મરી જાઓ, આત્મહત્યા કરી લો, ગમે તે કરીએ, તમારા બાળકોને મારી નાખો, ગયડા મા બાપને મારી નાખો, અમારા રોડ રસ્તા ખાલી જોઈએ.
એટલે
આ પ્રકારની તંત્રની અને સરકારની કામગીરી છે.
સરકારે એટલે એફડીઆઈ 100% અમલ કર્યો છે એવું કહી શકાય?
જી
સરકારે એટલે જ એફડીઆઈ જે નાના ઉદ્યોગોને ખતમ કરવા માટે જે
હા, એ છે.
એ છે.
જી.